કેમ છો બધા? મજામાં? આજે Riyuની બર્થડે છે, તો અમે Riyuની બર્થડે સેલિબ્રેટ કરવા જઈએ છીએ. તો મળીએ તમને Riyuની બર્થડેમાં.
Hello guys.
Guys, કેમ છો બધા? મજામાં? અમે આવી ગયા છીએ Riyuની બર્થડેમાં અને બધું બહાર ડેકોરેશન થઈ ગયું છે. જો આ Riyu બી તૈયાર થઈ ગયો છે, પણ Riyu રડે છે. જો આ એમના ફઈ બી તૈયાર થઈ ગયા છે. આ છે ધ્રુવી, ધ્રુવી બી તૈયાર થઈ ગઈ છે ક્યારની. બહુ જ એક્સાઇટમેન્ટ છે બધા.
આજે ઊંઘ નહીં આવતી, અમે થોડી વારમાં સુઈ જાય.
બધા ફુગ્ગા ફૂલાઈ દીધા છે.
પછી બીજું શું કર્યું છે?
ડેકોરેશન કરી દીધું છે.
છે જો આ બધા ચિલ્લર પાર્ટી છે, બધા લોકોએ કરી દીધું છે. બધા થઈને ફુગ્ગા ફૂલવ્યા છે.
આ Riyu બી છે.
હા, બધા છે ને ફુગ્ગા ફૂલવી ડેકોરેશન કરવા કર્યું છે. ગાઈસ, આ છે Riyuના મામાનું ઘર. તો ગાઈસ, હવે બધા તૈયાર થાય છે, ડેકોરેશન બી થઈ ગયું છે અને તમને બતાવું ડેકોરેશન કેવું કર્યું છે.
ચલો
તો ચાલો,
ચાલો ચાલો નહીં યુ
જો ગાઈસ, આ ડેકોરેશન કર્યું છે. જો ડેકોરેશન કર્યું છે Riyu બન્નું બર્થડેનું.
રિયાન એક વર્ષનો થઈ ગયો છે.
જો છે ને મસ્ત ડેકોરેશન. આ બધા ફુગ્ગા અને બધું આ તનુ અને એ લોકો ફૂલવ્યા છે. જો કેટલું મસ્ત ડેકોરેશન કર્યું છે ને. હજી કેક આવશે,
જો કેક આવશે.
તો કેક લેવા ગયા છે, હજી કેક આવશે, કેક આવતા વાર લાગશે.
ગાઈસ, કેક આની હજુ બાકી છે.
હા, હજી કેક આવવાની બાકી છે અને પછી કેક આવશે પછી શું કરશું? CakeCutting કરશું અને પછી ફોટા પાડશું. તો વ્લોગમાં બંને, હા, પછી તો વ્લોગમાં બન્યા રહેજો.
પછી રિયાન થોડું ખાશે.
કેક કટ કરશું અને Riyaની બર્થડે કેવી સેલિબ્રેટ કરીએ છીએ તમને પણ દેખાડશું. ફાઇનલી અમે તૈયાર થઈ ગયા છે. હું તૈયાર થઈ ગઈ છું, બધા અંદર બી તૈયાર થઈને બેઠા છે અને હવે કેક કટ કરશું અને તમને બતાવું બધા કેટલા રેડી થઈ ગયા છે અને કેટલી પબ્લિક આવી છે Riyuની બર્થડેમાં. તો ચલો બતાવો.
જો આ Riyu બી તૈયાર થઈ ગયું છે અને હું પણ રેડી છું. Riyu ઊંઘીને ઉઠી ગયો છે અત્યારે, એટલે Riyu આંખો મચડે છે. જો Riyu બી તૈયાર થઈ ગયો છે. આ ભાભી છે, ભાભી કેટલા રેડી થઈ ગયા છે ને? જો આ બધા તૈયાર થઈ ગયા છે. હવે CakeCutting કરશું અમે. અને બહાર કેટલા બેઠા છે બધા, બધા રેડી થઈને બેઠા છે. તમને અત્યારે દેખાડું છું એ લોકો કેટલા રેડી થઈને બેઠા છે. ગાઈસ, બહાર સોંગ બી વાગે છે. જો સોંગ બી ચાલુ કર્યું છે અને ડેકોરેશન બી કર્યું છે મસ્ત. તો Riyuની બર્થડે તો બહુ જલસા જ છે. બાકી Riyuની બર્થડે ના Riyu, આ છે Riyu અમારો ક્યુટ cutebeby birthday boy. એના કપડા વાગી જવા છે ને. આ ડેકોરેશન કર્યું છે. આ બધું ચિલ્લર પાર્ટી છે. મસ્ત ડેકોરેશન કર્યું છે. ટેબલ ગોઠવાઈ ગયું છે, હજી ટેબલ સજાવવાનું બાકી છે. આ તનુ છે, તનુ.
મને રાખો તારે.
જો આ બધા Riyuની ટોપી પહેરાવશે. આ ડેકોરેશન છે અને આ ફૂલ છે. આ હેપી બર્થડે બી લખ્યું છે. એમ તો રેડી આવી ગઈ છે કેક Riyuની બર્થડે ની. જો આ કેક છે. બધી પબ્લિક નાચે છે, ચિલ્લર પાર્ટી. જો કેટલા બધા છે. આ ભાભી કેક કાઢ્યો છે, ગોઠવશે અત્યારે કેક. જો ત્રણ કેક છે. બર્થડે મનાવવાનો છે.
આ છે સંદીપ, મતલબ મારો નાનો ભાઈ છે. અને એની બર્થડે ની કેક કટ થઈ ગઈ છે અને હવે જમવાનું બધું જમી અને પછી અમે જશું ઘરે. જો આ જો આ બર્થડે ની કેક કટ થઈ ગઈ છે. આ સંદીપ છે, સંદીપ, અરિયાન, અરિયાન, અરિયાના પપ્પા. આ છે નાસ્તો, રિયાની બર્થડે કેક છે, ચાવણું છે, મસ્ત ચોકલેટ છે. જો આ સંદીપ છે, સંદીપ જો બધા ખાવા બેઠા છે નાસ્તો. હજી જમવાનું બાકી છે, ખાલી નાસ્તો કરીએ છીએ.
લીધો લીધો.
ગાઈસ, હવે કેક કટ થઈ ગઈ છે અને અમે લોકો જમવા બેઠા છે.
હો, આ ગામડીવાળા ચાલુ
છે હેવી ડાન્સર અમારે. તમારે કોઈને ડાન્સ બાન્સ કરવું હોય લગ્નમાં તો કહી શકશો, બોલાવી લેજો.
બોલાય લેજો મને.
આ હેવી ડાન્સરને બોલાવી લેજો. જો આ હેવી ડાન્સર થઈ ને. Riyuની બર્થડે પૂરી થઈ ગઈ છે, અમે લોકો જમવાનું જમી લીધું છે અને હવે જઈશું ઘરે. તો ગાઈસ, Riyuની બર્થડે હતી, તમને મજા આવી? કેવી બર્થડે હતી? તો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, વિડીયોને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.